અહીં વિદ્યાર્થી મિત્રો, આપણે સરળ સ્વરૂપમાં વિધેયને અહીં ફેરવવાનું છે કે tan inverse under root 1 minus cos x ભાગ્યા 1 પ્લસ કોસ એક્સ, જ્યાં એક્સની કિંમત જે છે વિવૃત અંતરાલમાં 0થી પાઈ છે, કારણ કે સ્ટ્રિક્ટલી લેસ ધેન આપેલો છે, 0 strictly less than x strictly less than pi, બરાબર છે? ચુસ્ત એમાં કિંમત આપેલી છે, 0થી મોટા એક્સ છે અને એક્સથી મોટા પાઈ છે, બરાબર છે? તો આને સરળ સ્વરૂપમાં ફેરવવું હોય તો વિદ્યાર્થી મિત્રો, આપણે યાદ કરી લેવાનું કોસ ટુ થીટાનું સાઇનના સ્વરૂપે સૂત્ર અને છેદમાં કોસ થીટાના સ્વરૂપે. એક કામ કરો ને યાર, કોસના સૂત્રો યાદ કરો તો કે કોસ ટુ થીટા હોય તો સાઇનના સ્વરૂપે સૂત્ર થશે 1 minus two sine square theta. તો આમ ટુ સાઇન સ્ક્વેરને ડાબી બાજુ લઈ લઈએ તો ટુ સાઇન સ્ક્વેર થીટા બરાબર વન, કોસ ટુ થીટાને જમણી બાજુ લાવો તો 1 minus cos two theta એટલે ટુ સાઇન સ્ક્વેર થાય. તેવી જ રીતે કોસ ટુ થીટાનું કોસના સ્વરૂપે સૂત્ર હતું વિદ્યાર્થી મિત્રો, two cos square theta minus one. તો આમ વનને ડાબી બાજુમાં લઈ જાવ એટલે one plus plus one, minus વનને જમણી બાજુ લાવો એટલે પ્લસ વન અને પ્લસ કોસ ટુ થીટા, જે લખી શકાશે ટુ કોસ સ્ક્વેર થીટા. તો યાદ રાખી લઈશું વિદ્યાર્થી મિત્રો, જ્યારે જ્યારે 1 plus cos two theta દેખાય ત્યારે ટુ કોસ સ્ક્વેર થીટા મૂકવાનો. ટુ થીટાનો અડધો થીટા, આલ્ફા હોય તો alpha by two, four theta હોય તો ટુ થીટા મૂકીશું. તેવી રીતે વન માઇનસ કોસ દેખાય ત્યાં ટુ સાઇન સ્ક્વેર યાદ રાખીશું. ક્લિયર છે? થીટા અડધો જ કરવાનો રહેશે. તો અહીં વન માઇનસ કોસ જે છે, જેને આપણે લખી શકીએ ટુ સાઇન સ્ક્વેર થીટા, અડધો કરવાનો ને એટલે એક્સ બાય ટુ. તે રીતે વન પ્લસ કોસ દેખાય ત્યાં two cos square x by two. તો આમ two cancel, sine square by cos square એટલે જ ટેન સ્ક્વેર. તો આમ ટેન સ્ક્વેરનું વર્ગમૂળ જે છે, જે mod tan x by two થાય, પરંતુ 0થી પાઈમાં એક્સ છે એટલે બે વડે ભાગવામાં આવે તો જીરો, એક્સ બાય ટુ અને પાઈ બાય ટુ. પ્રથમ ચરણ અને પ્રથમ ચરણમાં ટેન જે છે એ ધન મળે, તો આમ tan inverse tan x by two થાય અને 0થી પાઈ બાય ટુમાં જ એક્સ બાય ટુ આવેલો છે, માટે tan inverse tan cancel, x by two. તો આનું સરળ સ્વરૂપ કેટલું સરળ છે, એક્સ બાય ટુ, હે ને? તો આ રીતે આપણે સરળ સ્વરૂપમાં ફેરવી શકીએ છીએ.